Trending.
અને વાલોભાઈ આવ્યા હતા ત્યાં તો પેલા કોક બેસન ને બેસન કોક લઈને જતા હતા કે આ તો પ્રોગ્રામ કરવો છે. અને પેલો છોકરો આવ્યો તો આ તો મારા એ તે મારે પાલકે લઈ ગયો છે મારા છે. તો આજ તો મને જવા દેજો વારો. આ તો જવું ના હોય તે બાજુ કે ત્યાં તો કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ રાખ્યો હોય ને તો હું વાળો જવું ભેળો ભરો વાળો કે મેળ પડે તો મને જવા દે.
અલે માર કાકો તો રે, હું તો આ કાપી રહ્યો ને તો ઈધર બે ચલ લેવા જ્યાં તે હજી આયા જ ને.
છોકરા, શું કહું છું, કાપ્યો કે ના?
હા. હા, આ આવા છેલ્લું આ પતી ગયું.
હાય, મને ભૂત ટાઢવાય છે લ્યા બાયનો તો.
શું ટાડી સર?
અલ્યા તાનો તો કોઈ બેઠો બેઠો કાપવા આલ્યો છે ને આ જો આ હું રાખ્યું છે મોય આવડું મોટું મોટું.
એ તો મોય રહી જાય.
અને કાપી તો નોશ્યો જ હતો એ.
હા હા
પણ હું કહું છું, વાટમાં પેલા હું નોમ લે પેલા રહ્યા કે
હા. કોણ?
પલો ભાઈ હીરા ભા પલો ભા, તારા તો ભાત હોય મારા પૈસો હોય ડફોળ.
બોલો બા.
તે ભાળી ગયા તા પાછા.
એવું શું કહેતા હતા?
કોઈ કીધું તને કંકોળોય નથી તાને વળી.
શું ગામમાં ભેગા છે? દુકાન આયા બીડીઓ તારું નકા તો એવું છે.
ઓ હંપા તો લઈને આવ્યો છું ને કોઈ આવશે તમને ભંગ પડાવશે આપણે.
એ તો તમે હું કરશો તારે?
કોઈ એના શું કરીએ વળી, આપણે બનાવી સોના મના ખાઈને પછી ઊંઘી જાય, હવે હવારું જતા રહીએ વળી મોડા.
હવ સોનું. ઓ આપણે તો ઓય નોય બનાવી ઓય બેન ખાઈ લઉં.
હા, એ તો આગળ દરવાજો બંધ કરી દઈએ છે કે આપણે તો બાયને જવું નથી, આપણે તો ચિંતા કર્યા વગર.
હવ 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 મેકી મેકીને જતા રહે.
એક કામ કરતા કઢાઈ છે જેના પેલો બેસન ને બેસન તપેલી તૈયાર કરવી પડશે.
હા, કઢાઈ આ રહી કે?
કઢાઈ છે
આ રહી કઢાઈ તો.
ઉભો રહેજે, હું લેતા આવું. કીધું ને મોડું થાય તમને ભૂસી મરી જાવ. સારું જો પાછા મને તો બનાવે 2-3 મહિના થઈ ગયા પાલક.
ભૂલી જ ના જ્યાં મહુ હજી
ના લે ફાવસ. હા, નસ કે થોડો જ નસ. અલ્યા આ વધી જા, ઉભો રહેજે, રવા દેજે એટલું બેસન લાવજે ને.
થોડો વધારે શાક બનાવ્યું. હા, આ આટલાનું શાક બનાવી દે, હું ચાર ઘર જમાડશું.
હા, વાત સાચી છે તમારા કેવી.
બસ બસ બસ, આ મોટા બનાવશું બીજા.
ગોટા નથી બનાવવાના.
આ આટલો જ રાહો પણ
હા ખા કર્યા છોકરા, તને ખબર ના પડે.
આ મને બધી ખબર પડે છે.
આ તો હજી વળી હમણાં જરૂર પડે તો વળી લેવું પડે.
કઢી બળી બનાવી પડશે.
અને હું કહું છું હળદર ન પડી હોય જો કે પેલા પડી હશે હળદર લાય થોડી.
હા, હળદર તો આમાં થઈ રહી છે, થઈ રહી છે.
હા, અલ્યા તારી મેઠું લાય તાર હાસુ જો હારું ભૂલી ગયો છું. મેઠું છે,
અમુક ગામમાં જોયા તો હતા ઓન હો, આ સામાન લેવા આવ્યા હતા અને પેલા પટેલભાઈ નીકળ્યા તો મને ખબર તો પડી ગઈ હતી કે અરે બે જણા કોક કરે છે, પણ મારે પાલક પકોડા બનાવો છો હો.
મેઠું લાય
હા, આમ તો હારો મને તો નહીં આલું આમ તો પાછું, પણ વારો મને જવા દો, કોકનો વહાલ લઈને આવું પછી મેળ આવશે, હાલ નહીં મેળ આવે તો મને જવા દેજો.
છોકરા લાવજે હોય હળદર લાય છોકરા થોડી લાય તો થોડી, કોઈ ભાવ ના હવેરા હવેરા.
બસ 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 બસ
હા
બસ કાકા.
લે અલે હારો આવો હળદરથી તો ઉધરો બોધરો કે એનો ના થાય, કોઈ ના થાય.
આ તો કાળો ઘેર આ ઉલટીઓ જ કરજી.
જો હજુ પાણી લાવજે તું.
કદી ખાધા છે પાલક પકોડા?
મારી જિંદગીમાં કદી ના ખાધા.
આ તો ખો તમારા કાકાના હાથના પાલક પકોડા.
આ કેવી રીતના બન્યું?
આ તો તું જો તો ખરો છે એવું બને છે હમણાં.
આ અમની વઘાર દેવાનું છે.
અલ્યા હંગારાતું હા ભલા આદમી, તું બેસન નો આપજે થોડો, કઢી માટે રાખજે પાછો.
તાણ હું કરવાનું આને? હાથથી નો પગથી નો?
પગથી ના નોખાય લે, હાથોથી નોખાય. હું ગોડાવાળી કરું છું છોકરા.
ઓમ ઓમ નો હું.
હા હા, એમ એમ નોખો બટા.
હા, આ કઢી બનાવવા આટલું ચાલશે?
ઈખો કોક ઈખો, તમારો ભા કાલ મરી જા હા તો કના. હવે એટલો જ ઘણો થઈ ગયો, મેં ગયો, હવે ચાલશે. તાણે આ તો ઘણો થઈ ગયો, આ તો કેટલો, આ તો પોસ ગોમ જો અમૂલ્યા છોકરા.
આ પાંચ જણા નાખો એવું પાંચ ગોમ.
તાણે હો પોસ જણો ના ખોય, તને ખબર ન હોય હજી ગણ.
આટલું શાક બનાવી દીધું ને.
હા, એને તો પેલા સાઈડમાં મેલ દે, હવે તો જરૂર નથી.
અંતંડુ તો કોક પેલા આવશે પેલો બને તો લઈ જા.
ઓહો, નક ભાઈ કે કે મને આલો કે, પણ એમાં તો નથી કોઈ.
બની ગયું આ.
આ તો તને તૈયાર થઈ ગયું.
લાડો તાન ડીશમાં કાઢો, હું ખાઉં.
અલ્યા ના ખવાય લ્યા, તને ખબર પડે છે?
સમ
શરમ આવે છે તો હું બોલું છે.
તો હજી શું કરવાનું છે?
આ તો હજી તો તેલ મેલવું પડશે, ઉકળવા દેવું પડશે. તું કઢાઈ મેલજે અને પેલા ગેલેરીયામાં તેલ હોય તો મેલ. હેડ, એટલું કામ કર.
કોઈ મેલું, કોઈ મેલું, કોઈ મેલું.
એ વસ્યો વશ મેલ ના, ચાલુ કર ગેસ, આમ પટ દઈને દબાવજે બટન. હું કીધું?
સી રીતના ચાલુ થાય હારી?
અલ્યા મને તો કોઈ આવડતું એ નથી લે, હું શીખવાડું છે કયો ને મતેલ વેતાન.
અરે થયું. હા, થયું થયું. આ આમાં તેલ છે, પાણી છે?
તેલ છે ભાઈ, તેલ લાયો છું, 50 લીટર નું છે ડબલું.
50 લીટર ના 5 લીટર.
હા, એક 5 લીટર નું મને તો પૂછી દવરે શો જીવડો.
અલ્યા મોન તો જીવડો છે. આ શું છે?
અલ્યા શો કરાયો મેલી છે ગોળા ચાલુ ચાલુ ડોહીએ જઈ શકે એક તો
હા, કેટલું નાખવાનું છે?
નોસી દે કે તું તાર જે હોય બધું.
બધું
હા, વેળી દે, એ તો લાવશો કાલ બીજું વળી થઈ રહ તો તાર.
તું તો રેડી જાવ હું તો.
હા, બની ગયું, તૈયાર થઈ ગયું.
1 લીટર છે આ તો.
થાકી ગયો છું ને અમુક તો મા મહિનો આપવા છો, ટાઢે ઓછી પડે છે ને શું કરવાનું?
1 લીટર ના 2.
અમે ગવા લેટ છે હું તો, નકર આટલી રાત ગવા વઢાઈ ગયા હોય. આ ફાગણ મહિનો બેહવા છો. પેલા પદા પટેલને ઘેર જાવું તું તેમાં ઘેર હહ કે નહીં હોય, એમાં કશું બહાર ગયેલા છે, શું ખબર પડે આમાં? કને કહેવાનું માર તો.
અલ્યા કરશનભાઈ, ઓ શું કરવા બેઠા છો?
હા ભાઈ, હા હા, આવો આવો, મજામાં?
હું હો હો, મજા મજા.
આ શોથી આયા ભાઈ છો?
આ ઘેરથી હવે નીકળ્યો તો મેં કહ્યું લાવજો, આ તો મેં કીધું ઘણા દાડા થયા છે કે સોઈ ગયો નહીં.
હા,
મેં કીધું ના તો ઓટો બોટો મારી આવું. તે મેં કીધું મારું તે શું કરતા હતા? હવે આ પથારી બથારી કરી છે તે
આમાં ઊંઘવાનું કરતો હતો હું તો ખાય.
હવે પર હવે ટાઢ ઓછી થઈ છે ના કોઈ હવે તો?
ઓવર ટાઈટ ઓછી થઈ છે ને.
વાહ,
આ ઘવા આમાં આયામ જોઈશે, આ વાયરો વાહે ને ફાગણ મહિનાનો, એટલે કાસા પાકા ઘઉં આવી જા.
હા, એ વાત તો સાચી છે.
હું તો ઘઉં વગર કાઠું થયું છે.
બરોબર, તમે એકલા જ બેઠા હતા. મૂકો આ તો મને જવા દેજો, મૂકો કરશનભાઈની જ ઘેર બાજુ ઓટો મારતા આવું કે.
હું એ એકલો હતો, કંટાળ્યો હતો કે કીધું હું ઊંઘવાનું કરું, અને વળી તમે આવી ગયા.
બરોબર.
હું આ પથારી બથારી કરીને તૈયાર કરીશ બધું.
હા, અરે મુએ ભલા આદમી શું વાત કરું, ખાવા તો ખાધું કે ના?
ઓહો, ખાવા તો ખાધું છે પણ બરોબર ભાવ્યું નહીં આજ તો.
અરે ભલા આદમી, હું એટલે જ તારું હોય તમારા પહાણ આવ્યો હતો.
શું હતું પણ?
પેલા વાલજીભાઈ અને પેલા પટેલ આ તો બે જણા પ્રોગ્રામ કર્યો છે કે તે પેલા પાલક પકોડા બનાવો છે.
હા, ઓવે. અરે તાર પદા પટેલની તો મારે જવાનું હતું આજ તો, પણ મને કોઈ મોડું થઈ ગયું કે એ કે હું વળી કીધું તાર રવા દો, આજ તો કોઈ જાવું નહીં, કદાચ ઊંઘી ગયા હોય તો.
હા, ઓહો, એટલે આ તો મને ખબર નથી, પણ આ તો ગામમાં બધું કરિયાણું સામાન લેવા આવ્યા હતા અને પેલા છોકરાને મોકલ્યો હતો કે મારાથી પાલક લઈ ગયા.
ઓવે.
તે હું વિચાર કર્યો, હું જઈને ઓટો મારી આવું, અરે શું કરે છે? તે જઈને જોઈને આવ્યો, પાલક પકોડા બનાવું છે. તે મેં કીધું એકલો જોઈ તો નહીં મેળ આવે, પણ મેં કીધું કરશનભાઈને ઘેર જાઉં, તે ના હોય તો કરશનભાઈને બે આવીએ શાંતિથી. મેં કીધું
તમારા પછી આપણને જેમ ના કીધું
આ તો બે જણા ઈવન ઈવન કોઈક પાર્ટી બનાવી છે.
એવું છે એમ કે અમુક વળી કે
ઉવ, પણ મેં કીધું આજ લાવજો, એ પાર્ટી કરે છે તે આપણે જાય તો ખરા, સેવું બનાવવું છે તે કોઈક દાડો આપણે કોઈક મોટો પ્રોગ્રામ હોય તો બોલાવતા ફાવે કે ઈવન.
વાત તમારી કઈ બરોબર છે, પણ આપણે જાય ને એ રે ખાતા હોય ને આપણને ના હાલે તો આપણને કેવું લાગે?
ના, એ વાત તો સાચી છે, પણ ખાલી એનો કે આપણે તો એમ સમજવાનું જાણે કે ભેગા થવા ગયા હતા કે
અમે ખાવાની ટેમ આપણે એ જાય તો કે આ રે ખાવા નહીં આવ્યા હોય,
એ તો હવે જે વિચારીએ કદાચ એને ખાવાના ટાઈમ વળી જો વળી મળી જાય તો વળી આપણે ભાગ્ય ખુલી જાય, ખેડો આપણે થોડું મળ્યું ખાવા, અને નહીં કી તો થોડી વાર બેસીને વાતો કરીને પછી આપણે આવશું ને.
એટલે પાલક પકોડા હે ના આવે.
પેલો પાલક મારા એ વાયો છે કે એ પાલક અને પેલો કોઈક બેસન લાયા છે, ત્યાં પેલો મેદો આવે ને આ એનો ત્યાં આ કોઈક ભજીયા બનાવો છે.
ઓવે ઓવે. આપણે તો કદી ખાધા નહીં એટલે આપણને શું ખબર હોય.
તારે લે હેડજો, આપણે જોતા આવીએ તો ખરા. તમે હેડો હેડો, આ જોવાય મળી જાય અને જોઈ લઈએ, અને વળી જો હારા બનાવતા હોય ને તો વળી કોઈક દાડો આપણે પ્રોગ્રામ રાખીએ તો ઈવન બોલાવીએ કે તે વ્યવસ્થિત બનાવતા હોય તો આપણે કોમ આવે.
લે હેડજો તને. હા હા, બરોબર, વાત સાચી છે. જો અને આપણને ખાવા સખાડે ને તો વળી સાખી લે થોડું. ભલા ભાઈ, અરે આ ઉભા રહી ગયો, છોકરાને ટકો કરવા દેજો વારું.
હા, એટલે
અરે છોકરા, અરે શું કરું ભાઈ?
હા, એટલે ઊંઘે તો
તે આબુ સામે જાય છે પેલા પદાભાઈ ઘેર.
મારે તો ના, મારે તો ઊંઘવું છે.
અરે પાલક પકોડા કર્યા છે, હેડ કે થોડો નાસ્તો કરતા આલુ તો
પણ હું તો ખાધું કે હોય તાને
ખાધો. શું કર્યું તું?
હાર હેડો બાપરે
કઢીને રોટલો કર્યો તું?
તમે ના ખાધું?
મેં તો થોડું સાચ્યું હતું, પણ મને તો કોઈ બરોબર યોગ ના લાગ્યું.
હું તો ખાધું તાન.
સારું તો કોઈ વધુ ના ના આવું તો ઊંઘી જતું તાર હો.
હારો કરશનભાઈ, એને ઊંઘવા દે, છોકરાને ઊંઘવા દે, હેડો
હા.
અને અમે બે જણા જાય જ ના હોય.
જા હોઈ જા હો. હાર
હા હા, આ તળી
હેડજો પલજીભાઈ, હેડો.
જે જોવા દેજે લે, મને એક થોડું થોડું નોખવા દેજે.
ગયું. બાતા ના પાછા
બાળવા ના. હા, એ તો તેલ થઈ ગયું છે.
તેલ થઈ ગયું, ઉપર આવી ગયું. આ તો તળે.
અલ્યા તારી લાય જલ્દી મોડું થા ને આપણે બે જણા આજ તો મજા આઈ જા. શું કીધું? આ હાલ હાલ નતર નતર છોકરા.
આ હું શું કરતો હતો?
ના ના, કઈ લે સાઈડમાં લે. એને જો આવી રીતના નોખવું પડે. આ તો નથી ભજ્યો તે તો પેલી આમ એક એક પાડવાનો હોય. હોભળ્યું? તું જોતો રહેજે પાછો આ કોક ના બાળું.
તમે બાળશો મને લાગે છે.
લે છોકરા, તું ચોક્કસ જો યા.
આ કેટલું ભય નહીં.
એ તો નથી ભય, એ તો પડ્યું છે સાટી ખાવાનું આપણે તો શું પૈસા શું વધારે.
હા, બસ બસ બસ, એટલું બસ.
જો હા, ઉભો રહે, હા ખાજે. હાલ હું તને શીખવાડું, ઉડો ડાયો વધારે મત થાજે પાછું કીધું ના તારા નથું, તને શીખવાડું છું પછી તું તાર કરજે કે લે એકલો તાણ.
હા, આ હું આમ ચેક કરું, થઈ ગયું છે.
આ શીખવાડું છું ખાલી, જો તું પેલા ઓને છે ને આમ આમ કરીને ભાગી નાખવાનું ના ઉડે તો તેલ બરોબર નથી લ્યા છોકરા, જોજે ના કાટલી કર.
આ તો એ ભાળશો, મને લાગે છે એવું. તમે ગેસ તો ફૂલ છે,
ગેસ તો ફૂલ લાગે છે પણ આ
મને સાલું બંધ થઈ ગયું લાગે.
જોજે આ સોટી ગયું એટલે છે ને આ સાઈડ આમ તેલ નથી થયું પાછું બરોબર.
હા, આ તેલે તમે ઓછું લાયા છો.
નકા પકોડા તો તેલ તો આટલું તો શ્યાલ 20 જણો ખાઈ લે લે, તને શું ખબર પડે?
તેલ શું ખાવાનું છે આપણે?
તેલ નથી ખાવાના આપણે તો આ પાલક પકોડા બનશે આ તો, તાને તને ખબર નહીં હમણાં તો જો જેવું બનશે પાછું. આ તો નથી બન્યા એ તો થોડી વાર સળવા દેવું પડે પાછા.
બની ગયા.
તાણ જોજે આ કેટલા મસ્ત બન્યા છે જો, એ સેવા ઉકળું છું આમ જાણે ભજીયો ઉકળતો હોય.
અરે વાહ, હું લઈને ચેક કરું, ખાઉં
અલ્યા ના બળી જે રવા દે કે છોકરા.
ના પાડું હું તો.
અને ઓને પાછા કડક થવા દેવા પડે પાછા. જો આમ ચેક કરવાનું જો, આ તો ઢીલા ઢસ છે, હજી મજા ના આવે.
હા,
થોડા કડક હોય ને તો ખાવાની મજા હારી હારી આવે પાછી, તને ખબર નહીં પાછું. આ તો આપણા હોટલ પર બનાવતા પાછા.
કોણ તમે?
ઓ પાલનપુરની હોટલમાં પાછા પેલી રહી હું નામ લાજવંતી.
રાજવંતી.
એ તો તને ના ખબર પડે, તું શું કદી ગયો છે પાલનપુર છે તને ખબર?
મારી જિંદગી મને ગોમ ના પાડી મુઈ તઈ ગોમમાં જ ના જોયું કે
હે ગોમમાં પૂરો ભર્યો નથી ને તને શું ખબર હોય ભલા આદમી.
તાણ
હું કહું છું ખબર નથી થયું હજી, જે ખબર પડે હવે કોઈ થાય ના.
થઈ ગયું.
જો હા એ જો તાણે કોઈ ના થાય, હવે તો કમ્પ્લીટ થઈ ગયો કડક.
કોઈ ના થતું.
જો આવો જ હોય ને તાણે ઉતારવાનું શું કીધું.
હા
અને તેલ પાછું મય આપણે એ લઈ લે કે મય મેલ દે.
હારું, હવે પડ્યું. આ તો ધૂપ થઈ ગયું,
નથી ધૂપ એટલો બધો ધૂપ કરાતો હા, આપણે શું કહેવાય માતાજીને હાલ ખવડાવવાનું છે તાને.
પણ એટલો ધૂપ તો કરવું પડે ને.
એ તો પેલું આ જોજે કડક કડક છો ને તાને જ લેવાનો, ઈમન ના લેવાનો ન કહો.
ઓલા હું લઉં.
અરે ઉભો રહેજે, આ એટલું ગોળ લેવા દે પછી તું તાર લેજે.
હા
અને તારા જ પછી બનાવવાનો છે. હું તને એક વખત શીખવાડું છું હલકા તો તારા મને બનાવી ખવડાવવા પડશે પાછું કીધું.
હા, હેલો.
તાને આપણે બે એકલા એકલા બેઠા છીએ, કોઈના આમંત્રણે આલ્યું નથી ત્યાં તો કહેતા કોઈ આવવાના તોય સારું છે.
આ કરશનભાઈ નક્કી ના બાજુ.
એ તો ના આવું કરશે ને પાછો હાલ શોય ગોદડા મુંડી ગયા.
આ તો ઘેર ખાઈને આવ્યો ને તો ખાવાનું દુખતા હોય પાછા. એ તો ભૂસ્યા ને ભૂસ્યા જ હોય.
ઓહો વાત હાચી છે ભાઈ. ઓહો એ તો વળી દરરોજ વળી જો હોય ખાવા જો કહીએ ને એ બેસી જ હોય પાછા, એ તો વગર આમંત્રણે જતા રે પાછા.
હા, વગર આમંત્રણે આવી જાય. હા.
પણ હવે આપણે શું કરીએ કે હવે ના આવું તો સારું એમ.
હમ હમ
આપણે આમંત્રણ આલ્યું હોત તો હોય હમણાં તૂટી પડત માણસો જ માણસો, પણ નહીં એ સારું છે આપણે તો.
તાણ.
શું કીધું? અને તારા પર તું કોઈને કીધું જ નથી કે તારા ભાઈબંધ પેલો ગેમરો બેમરો રહ્યો એને કીધું જ નથી કે?
હમ ના ભાઈ, હું તો કોઈને કીધું. એ ગેમ રાન તો કીધું જ તે કે માથું દુખતું હતું કેતો, એટલે એ તો ઘેર ઊંઘ્યો.
ના હોય.
હા, એનો તો કોઈ હતો ના.
હા તો એવું બધું જોવા નકારમાં આવો દોડું પાછા આર્યા તો તારા ભાઈબંધો એવા છે કે મારા ને તારા બધા ભાઈબંધો એવા છે, ખાવ કુળા જ છે.
હા હા હા.
મોટા કે જેણા ને જાડા ને પાતળા ને કુણા ને જે હોય બધા કડક ખાવાની વાત કરજે પાછો, ને ભૂસે મરી જાય.
આ અજમો કયો નો આવ્યો છે?
અજમો એ તો મહિનો હશો તો થોડો તને ખબર ના પડે એટલે અજમાથી તો સારું.
એવું છે.
જો આવી રીતના છે ને ભાગી દેવાનો એટલે છે ને.
હા, અલગ ભાગ થઈ ગયો.
હા, સમજતો છે છોકરો, વાત સાચી છે તાર કેવી.
તાણ
શું કીધું?
એ તો ખરા.
નામદાર પણ એમનું વાટકું ના
એ ચાલુ જ છે.
આ હું કરું સાથે?
પાલક પકોડા તો ઉતાર્યા છે પાછું.
એ હું જો કે લે કેટલી વાર છે
એ પાલક પકોડા ઉતાર્યા છે.
હા,
હવે આમ હું હોય જોઈને પાછો વળ્યો એટલે તમને
થઈ જવા આવ્યો.
જોવા દેજે મને, હું ખબર પડવા દેજે થોડું.
લઈને આવ્યો છું. જો એ અત્યારે આ એ બધું કામકાજ ચાલુ જ છે.
મારા મસ્ત બનાવી છે નું અહીંયા તો ભાઈ.
આ તો બેના કોઈ જતા રહી.
હું કહું છું,
હા, હેરજો
હજુ આ
અનો કહેવાય
હેરજો હેરજો.
પકોડા,
જો હે, હા જો.
હા હા,
પાલકના પકોડા કહેવાય.
પાલક ના પકડો ના.
હા. અરે ભાઈ, શું કરો છો?
શું કરો છો
ના, કોણ આવ્યું?
અરે ડખો માર્યો.
મજામાં છો કે?
વાલાભાઈ?
હા,
આ છે ને ઓના હાથ ટીપી ના
પટેલભાઈ બોલતાય નહીં લે.
આ તો કોક હારું હારું બનાવ્યું છે ને.
અમન તો
આ બે ડાબડી મુઠા.
હા,
કોણ લાવ્યું છે લે ઓન? આવો કરશનભાઈ,
સમજો મજામાં?
આ શું કરી જેવું હલાવો છો ભલા આદમી?
આવો આવો.
હા, આમ ટીપી ના હમણાં આઈ ગયા બોલે.
આવું બોલાય? ભાત હોય તારે. બેહો કરશનભાઈ, બેહો હોય બેહો.
એ ભા, આવો આવો બા, બેહો
ઓહો, આટલી ઘણા ટીપી નાખતા તમે ભા આવો.
હા હે ના હે તો ટીપતા તો બેહો હોય
બેહો બેહો ના.
તાને
બેહજો. ભલાભાઈ તમે હોય બેહો.
હજી કંઈ તો ડૂંટો પડ્યો ને થઈને અમર ટીપી નાખો છો લે.
હું વાલાભાઈ, આ શું બધું આ શું કરો છો લ્યા તમે?
અલ્યા શું કરીએ છીએ જોજો. આ
આ શું કરી છે ભાઈ વાલા ભાઈ?
એના પકોડા કહેવાય,
એ તો પકોડા કહેવાય, પાલકના પકોડા કહેવાય.
હા, એ પકોડા કહેવાય.
ઓહો,
પાલક નો ભજીયો.
બે એમાં ડુંગળી એમ ખાવાના.
હારા ડુંગળી આમ ખવાતા આવે ભલા જ નહીં.
આપણે સાથે
સારું, તમે તાર નોખો, કોઈ વાંધો નહીં.
એ તો અમે આ બેનાઈએ છીએ છોકરોને બે. જો આ ઢીલો થાય છે પણ હારો આ તેલ ચૂ નથી બોલો.
પાલક પકોડા બનાવ્યા છો કે?
આ બે પૂછેથી આયા છે ને એટલો આમ થાય છે.
મસ્ત બન્યા છે.
હાસી છે. હવે હું કહું છું, બેજો તમે. અને કહું છું તું ઈ આમંત્રણ તો નથી આલ્યું કોઈને?
સારું, અમે બેઠા છે, કોઈ વાંધો નથી.
હું તો નહીં કીધું, ગેમરાને કીધું તું ખાલી,
ગેમરા બેમરા કીધું જ નથી કે?
કોક જબલું લાયા ખાવા.
કહેવાતું હોય ને
પણ એમ જ કીધું તું બનાવવાના બનાયા.
મેઠું ઢોળી નો શું?
એ તો ઢોળાઈ ગયો આડ્યું એટલે 20 રૂપિયાની હતી.
20 રૂપિયાની ઠેલી હતી પણ તાને તાને વળી.
બસ વાલાભાઈ રહેવા દો પેલા, હું છોકરાને બોલ બોલ કરો છો તમે યાર.
અરે એ વાલા ભાઈ, એક જબલું હોય તો આલો ભલા આદમી.
અલે પાલા ભાઈ, તમને ખબર ના પડે તો મફત શું કરવા?
આ થોડો લઈ જાઉં છોકરો બોલે.
પણ હું છોકરા માટે હા ખાજો, તમે વળી ખાવાનું તો કરતા નહીં વળી.
હા, અમાર ખાવાનો ઠેકાણો ના હોય ને
તાને વળી ખાઈ છોકરાની વાતો કરે છે.
અરે આ ભૂસે છે દેખી.
એટલે અમે તો તમને ભેગા થવા આવ્યા હતા યાર ભલા આદમી.
ભેગા થવા આયા છો
ભેગા થઈ ગયા ને હવે નીકળો.
એવું ના કહેવાય ભલા આદમી. તમે છોકરો
અરે આ તો મેઠો મેઠો છે.
છોકરા થોડી વાર બેહવા તો દે લે. આજે અમે છેટલા હેડીને આયા, થાક્યા છીએ અમે તો.
થોડી વાર બેહો, તમે બેહો. અને હું કહું છું, તમારે કોઈ કોમ હોય તો કોમ કરીને આવો છો પછી મળે.
ના, મારે તો કોઈ કામ છે. હવે એમ ના હોય તો કઈ કરાવીએ તમારે.
અલ્યા કરી અમારે ભંગ પડાવવા આયા લાગી છે મને.
એટલે હું કહેતો તો ને
આજ તો કે તમ આ બધું ભેળ જાય છે આપણે તો.
ઓર ખવડાવું તો પડશે ગમે તે થાય.
લાવ થોડું કામ કરાવીએ લે વાલાભાઈ.
ખવડાવો.
પછી ભાઈ ઉઠજો, પેલી કઢી થોડી કરજો કોક ના
હા લાવ થોડું કામ
આ
હોય.
કરાવીએ.
પણ
ના ના,
ભાઈ, આ કને પૂછી ના બધું
તમે એક કામ કરો કે તમે તાર
હા
તો ટેકો કરાવીએ.
કોઈ કામ હોય તો પટાઈ પછી આવો કે 2 કલાક શેડી
આ જટ જટ પટી જાય ને અમે નાસ્તો કરતા જાય, બીજું કોઈ.
અરે ભલા આદમી, હમણાં અમે તમારો ભેગા થવા જ આવ્યા છે એટલે અમારે બીજું શું કામ હોય યાર.
ભેગા થવા તે બેહો તાની જો પેલી બાજુ અમે કરીએ છીએ.
હા
હા હા, જો સોફા પડ્યા છે પેલી બાજુ આગળ જો.
તઈ તાર બેહો સોફામાં અમારી. હા, અમે બનાવીને આલીએ તમને થોડું થોડું.
અલ્યા પણ ઈમન શું કરવા ખવડાવવું પડે?
ઘેર કાઢી મેલો.
ઘેર તો જાતા જ નથી, ખબર પડી જઈ છે.
ના જોયા, આ તો ના જોયા.
બે વખત યાર,
હા, આ તો મારા છે, આ તો કેમ જતા રહો એમ કીધું.
હવે જોઈને લાગતા ને પાછા.
એ બે ભૂસા વાઘ જ છે મારા.
એ તો વાતો વાતો કરતા એવો તળવા દો કે આપણે ચાલુ રાખવા કોઈ વાંધો નહીં.
જો
કઈ લાગશે આ સર જોતા ખાઈ જાવ તો કરીએ રહા આપણે તો.
ના બોલાવો તો કોઈ આપણે કહીએ ને તો ખાઈ, આપણે ડુંગળી વચ્ચે સારો.
અલ્યા તારી આ તો કહેતા પૂરું કરી નાખ્યું.
વાલાભાઈ, મને શું કહેવાય, આ તો હારા છે.
હા તો તને હારા જ હોય કે અમારા હાથના જ મેઠા જ લાગે તમને તો વળી.
હું કહું છું
અરે શું પાક્યું છે?
આ બાજુ લાવજો મને ખાઈ જાવ બધા.
એ અમદાવાદમાં પાકરીસ કરશે ને ભાઈ,
હે?
અને પાછું અમે આ
અમદાવાદમાં.
એ કાકા, આ બાજુ લાવો મને ખાઈ જાવ તો મળે વળી.
છ બીજા ઓર્ડર બોર્ડરમાં આવું કામ કરવા જો છો કે?
અરે તારી આ તો બેઠા છે તે હવે શું કેવું, શું કેવું પાલા ભાઈ?
હા, બીજું છો ઓર્ડર બોર્ડરમાં આવું કામ કરવા જો છો કે?
અરે એ છોકરા હોય ને કેટલા સાખ્યા છે. અમે તો
અરે
કશું બંધ એટલે આલુ છું હું.
અમે કઈ કરીએ
ના, અમે
કળી
આમાં તું
બનાવી દેવું. અમે
પાલા ભાઈ તમે એક કામ કરજો, તાન લેજો આ વાટકો રહ્યો, લ્યો.
હા,
લાવ મરસો નથી
મરસો કાપો.
આ ડુંગળીઓમાં ના ખવડાય.
કપાવો. આ લ્યો બેસન લેજો થોડો, ખાલી હલાવો કે પાણી વેરી થોડો થોડો.
એ કાકા, નાખ્યો આમાં.
આ કઢી થોડી બનાવીએ.
કોની છે?
અલ્યા આમાં નોખવાનું બાકી છે ને, ઊભો રહેજો થોડો નોખીએ. તમે એટલું હલાવજો તાર થોડું મૂલ્યો. આ બેસન આ પાણી આ પડી પાછળ એ રીત તમે તાર નોખો. એટલે આ છોકરા લાયક પેલો થોડો ના હોય તો
ખાલી આમ
હું
ઊભો રહેજે, રવા દેજે.
કેવું ડુવા જેવું કરવાનું છે, કારું કારું કરવું છે?
ડૂહો તો તાર પાણી વેળો, કોઈ વાંધો નથી.
તમે તાર વેરો અમે પલાઈ પલાઈને ખાયા છે.
નથી ખાવાનું કરશન ભાઈ, તમે હોય તો કઢી
તાને
આ તો કરી, આ તો પેલી વાસ ઉપર આટલું જ કે જોજો, વધારે એનું ઘણું થઈ ગયું.
માટે બનાવેલો છે. બસ બસ ઘણું થઈ ગયું એટલું તો તાર.
લાજો મને તો પાણી પાજો ભલા જ ડસુરો રહ્યો છે આ પાલા એકલો.
તમે તો પણ કાસા કાસા હોય તો સળતા સળતા ખોસો તે ડસુરા જ રક હોય.
તો પણ ભલા આદમી તે કાસા હું લેવા બનાવતા હો?
આમંત્રણ વગર આવી ગયા છે.
હા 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 હા, કાસો નસ છે.
કાસા તો નથી તો કેવું કેવું પડે છોકરાને કાં તો પાછા ખાઈ
આ તો પેટમાં દુખે અને
ખાઈ લો.
જાય પાછા, આ તો તને ખબર નથી પાછા.
અરે આ ખાય ને તો જા ડબલો ભરવો પડે વહેલો ભલા આદમી.
હા તો ઘેર ના આવી જો તાન જો.
હા, તમે નહીં ખાય તો જતા.
હા ની કાંઈ કો તમે તાર રવા દ્યો.
હા, જતા રહો.
ઓહો
આ તો હેલકતરા પકડવા પડે એવું લાગે છે મને તો.
અરે પણ ભલા આદમી, તમે ભલા આદમી ખાઈ લ્યો અને અમે હવે બેસીએ છીએ ને પછી થોડી વાર વાતો બાતો કરીએ પછી જાય.
અમે જોઈએ બેઠા બેઠા
અમે તો તમને ભેળા થવા આવ્યા
હા
તમે જે રીતે
છીએ યાર.
ઓવા
બનાવો છો એ
તો બરોબર.
ઓવા ભલે ભલે.
બરોબર.
તો ના ના એ તો હાલશો તમને હાલશો, બેસજો તમે તાર શું.
સારું, અમે આ બેઠા અમે જોઈએ તમે કેવી રીતે કરો.
હા લાવો કઈ તાન પલા ભાઈ બેઠા બેઠા ઓગળ્યો તો મને નોખો કોક કરી.
હું તો ધરાઈ રહ્યો છું.
લ્યો તાન ખાવું હોય તો ખાજો.
અમારે ખાવા જ નથી, અમે આ તો ખાલી શાકતા હતા.
લ્યો આમ આમ કરીને હલાવી દો. કઢી છોકરા કેટલી થઈ છે? કમ્પ્લીટ થઈ?
આ કઢી તો કમ્પ્લીટ.
આ જો આપણે છેલ્લો કોણ છે, હવે પટી ગયું પાછું.
અરે વાલા ભાઈ કેટલી વાર છે રે, ઊંઘ આવી છે ભલા આદમી.
અરે પણ ઊંઘ આવી છે પણ હોય તો તાન અમે તો
હું બેહાડી મેલ્યા છે.
એ ના ખાવું હોય તો ઘેર જતા.
શું તમને આમંત્રણ હવે તો આમંત્રણ હોય
લ્યો કોઈ
એ ભાઈ,
આલ્યો છે કે આયા છો?
વાંધો નહીં, તમે જતા રહીએ તાન, અમે આવજો તાન.
એ છોકરા, એ પટેલ,
છોકરા છોકરા તો
લ્યો અમે તો આ જાય તાના,
તો સોરમાંથી સોર.
ખાવું નતા તમારે પટી ગયું તો કીધું થોડી વાર વાતો કરો તો
અમે કઢીની વાત જોઈ રહ્યા છીએ તમે.
લ્યો,
આપણે યાર બેહીને.
ઓવા ઓ વાતો કરીએ હા ખા કે છોકરા હા ખા
હાલો,
આ અમે તો વળી તમારા સમાચાર લેવા આવ્યા છે એટલે આ તો વળી આ તો વધારે બોલો છે આ તો.
કે ઓ બારો કે લે જોવા દે પણ
અમે કીધું આ નાસ્તો કરતા જાય ભલા આદમી.
ઓ વાહ ઓ તમને નાસ્તો કરાવીએ પણ
અને આવું જેનું છોકરું છે ને સરબત સરબત બોલે છે વાલા ભાઈ.
30 30 રૂપિયા હાલતા જાજો.
હા,
30-30 રૂપિયા ના લેવાય લે તું હા ખા કે તને ખબર ના પડે.
તે સેવા આવ ભાડ્યા તે સેવા આવ.
ઓહો, કેવા આવ હમણાં ઓય હતા.
હમણાં તો હતા જ મું એટલે તો એમ કહેતો હ. એ નતું વાત ઘેર મેલીને આવ્યો સાલ તો પેલા ઘરમાં પડ્યા.
અમારે ખાવાય ન હોય 30 રૂપિયા હાલવાય નહીં.
મને તો છોટો ભાઈ કઢી આલો ને લે.
લેતા આવજો.
અમે તો ભેળા થવા આવ્યા છીએ.
અરે કરશનભાઈ તો આ તો
તાને
આલજો લે, મને કઢી આલો ને, મને જે બીજું કોઈ આલવાનું હોય આલજો.
બીજું હું હાલવું છે વળી?
બીજું શું આલીએ તમને?
બીજું હું લેવું તમારે?
હા બસ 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 બસ.
અને આ કરશનભાઈ, આ તો હું તો તમને લઈને આવ્યો, તમે તો મારા પહેલા બેસી ગયા છો.
પણ ઉભા રહો કે પેલા બેહવું પડશે, એકલા છો બેહો છો હાખો.
અલ્યા ભૂખ લાગી ભલા આદમી, હું સાંજના વાટ જોઉં તમારી.
આ બધાને બાકી છે ને તમે.
બંધ કરી દીધો.
ના, 2 મિનિટ. આ તો શેવી વાતો કરે છે.
નકર હું વળી મેં કીધું આ વળી થોડી પરસાદી મળે એમ કહીને હું તમને લઈને બોલાવવા આવ્યો હતો, એટલે આ તો તમે મારા પહેલા બેસી ગયા છો.
છેવી
હવે જોજે પાછી વાતો કરે છે એકલા એકલા બે જણા. આ ઘેર લઈ જવાની વાતો કરે છે.
બોડામ ચમચો મેલ, બોડામ ચમચો મેલતા
નથી મારવો સમજો. હા કાકા આયા છે ઘેર મહેમાન કહેવાય મોન.
અરે આ પરવીનભાઈ કોઈ ભલીવાર નહીં ભલા જ નહીં.
હા,
મેલ
કેમ હારા નહીં?
ના
હા,
ખોમીઓ કાઢીશ ખોટી.
ફોર્મ્યો કાઢે છે ના કે જે કોક તું તાકે હું ખાલી મન
આપણને તો ના ગમ્યું ભાઈ. આ તે જોવો જ ખરા.
બરાબર, થોડું ખાલી મને જોવા દે.
આ તો મોઢે અડતું છે.
ના મેકલું
એ કરશન કાકા, ખાવું હોય તો ખો, નકર ઘેર જતા.
અરે છોકરા શું બોલું છું?
પણ ખોમીઓ નહીં કાઢવાની.
તાને જો કા
આ હું બનાવ્યું છે ને આવું હલવા જેવું તાર
હલવો નથી.
અસલ ભાઈ સારું તો છે,
તો મને તો હારું મોઢે જ અડતું.
એટલે મરચું નથી એમ, પણ આમાં પાલક પકોડા આવા જ આવો પાછ તાને.
આવાજ આવો અમે મરચું તો છે જ ને.
એટલે એ તો પેલી ચટણી અલગ હોય પાલક પકોડામાં.
મરસું છોકરા હાલજે લે, પેલું શોખ પડ્યું હે. પેલો ડબ્બો પડ્યો લાવજે લાવજે પલા ભાઈ લ્યો મરસું આલો તમે તાર મરચી કાઢી કાઢીને આલજો લ્યો મરસું
ના મારે ન જોતું ભાઈ. હા ના મારે તો ન જોતું.
પાલક પકોડા મોડા જ હોય,
તાણે.
થઈ
પણ પેલી ચટણી અલગ છે, પેલી ઉપર રહી ને એટલે પાલક પકોડા શીખા લાગે આપણને.
હા આ એ વાત એ ચટણીઓ બની ચટણી તો આલો કે ડાયરેક્ટ
આજે ચટણી લાયા છો?
પણ આ બરોબર છે.
કાઢીને તમે તાર અમાર કરતા ચટણીઓ હોય ને તો.
પણ આ તો પણ છો કોરું, આ તો કોરું મરચું છે યાર વાલાભાઈ, તમે છો કોરું મરચું વાલો છો યાર.
જો એ આ પૂરું હવે જો આ છેલ્લો ગણ છે, તમે કહો સુખ શાંતિ બરોબર.
થોડું થોડું ખાજો પાછા.
ઓહો.
અરે આ ભાઈ ના તમે ખો ને યાર, અમે તો ખાલી બેઠા છે વાતો કરીએ છીએ યાર.
ના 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 તમને પલા ભાઈ તમે આ તો જો આ જો
ના ના, તમે ખાઈ લેજો ધરાઈ.
અલ્યા પલજીભાઈ,
હા,
ખાવું તો છે અને પાછા શેમ કરી પાછા બેઠા બેઠા.
અલ્યા કોઈ મોય કોઈ વસ્તી જોઈ રહી, કોઈ વસ્તી જોઈ રહી છે?
પલો ભાઈ ખાવા નહીં આયા
એવું છે.
ઓવે
લાગતા મને તો.
હું
આ દુખશે પેટમાં તો શું કરશો?
આ કરશન બા લઈને આયા લાગે છે.
એ તો પછી આ વાલો ભાઈને વળી કોઈ વધે તો
ના ના, પોલા તો એ ઓછા મોનો
હે અલ્યા મને એક તો આપણો જોઈ રહ્યા છે.
પછી આલી લે છે આપણે. તારે
હા ક્યાં છે કરશનભાઈ છે પાલક પકોડા ખોઈ છે અને તમે શું જોઈ રહ્યા?
કઢી લેવી બધા.
હંપાય હંપાય.
એક કરશન બા લેવી
કઢી
એ તો આ
કઢી.
થઈ જઈ કમ્પ્લીટ આમ
પાલક પકોડા તો સારા
ના
કરજે જોવા દેજે.
બનાવે.
માર ના જોતી ભાઈ.
અલ્યા મને આ નેની વાટકી જોવા દેજે શેવી થઈ કઢી.
પાલક પકોડા તો સારા.
મને આલો કમ
હારા આયા છે તો.
હા ખા કે મને જોવા દે એટલે
હે
આ તો આ પાલક પકોડા તો આવા જ હોય
તું બધું
આવા ના
મોડા જ, પણ પેલા શું કરે, ચટણી
બંધ કરજે તું ખાવા બંધ કર.
ગેસ બંધ કર.
નાખો આમ સમસી ભરીને હોય એટલે આપણને તીખા લાગે, પણ
ચમ
હા કઢી જોવી પડશે કેવી થઈ છે નકર મજા ના આવે ભાઈ.
આ આવા જ હોય.
શું કીધું? અને આ તો જો કે સોના મને પા કીધા વગર આયા છે ને આ તો આપણે કે તમે બેવાનો ભંગ પડાય નાખું જોઈએ આ તો ખાયા રે કે તો.
શું કીધું? મારા ભાગનો વાટકો લાગે, મારે ખાવું છે.
અને હારી કઢી બની છે ને જોજે તું
આ તો આપણે કોઈ મહેમાન નહીં લે પાછું.
અરે એ તમે તો ભલા બે સમજી કાઢજો.
કીધું નથી બરોબર બની.
આ તો ભાવ તમારે પૂછીએ ને,
ઉભા રહેજો તમે આ કાજુ લેડો પેલા બેસજો તમે બેહો બેહો વગર પગા
હું કઢી બની છે.
તમારો ભાવ પૂછીએ ને.
આ તો આપણને કહીશ એટલે બેસી જાય એમની બેસી જાય.
બે આવો બે આવો
કીધું કીધું
તાન આ કીધું છે ને તાન બેસી જઈએ એમની.
મસ્ત બની છે ને.
કીધું છે કે
તાન
અને નાના ઉતારવાની સોનસી શું
તો હેડો તાર.
આપણે આમાં મન માગવું નથી, જે જે આલ્યું એ આપણે તો
હતી હોનસી શું હતી લાવજે ભાઈ.
જો એક કામ કરો, અરે એ આ
અલ્યા છોકરા હોનસી
હોણસી હોણસી
વાટકો હંપાળું કરો, બીજું લ્યું.
ના, પણ બીજા વાટકા ની હોય રવા દો કીધું ભલા,
પેલું લાવો.
પેલો
પણ એ ખાઈ જાઓ કે પતી જાય.
આ છોકરો બધે લઈ જા પછી મારે.
રવા દેજે હોનસી ના હોય તો વાનો તો આપણે આવ્યું કર. એ હાલો તું એ બેજે છોકરા હેડ આપણે તો આખું બે હોય મેં બે હું આલુ લેજે હું
અને હું તો બેહોશ છું.
અરે આ પલજીભાઈ, અરે ભારે હું દવા કરું હો.
હા,
આ શું છે?
આ દવા કોક કરે છે કરશન કાકા.
ભૈયા, મને લાગે છે કે હું
તમે હું કહું છું ખબર છે?
આ પકોડા હારા છે કે એ કોઈ નજર ના થાય.
વાત સાચી છે. આમ તો હમણાં તો પાછા ના પાડતા હતા કે ન સારા.
ના ના, મેઠા અમને હારા લાગે
એટલે ભાઈ થોડા થોડા જાજો એટલે આમ પછી તમારે વળી ચાલે બીજો પાછું.
હોય એટલા જ આલજો.
કોણ છે બીજું હોય ખાવા વાળું?
અને પેલો બિસ્કિટ લાયા છે, આલો કકી છે.
બિસ્કીટ આલીએ છીએ, હા ખાજો તમે.
અને પાલક આ ઓમાં તો પેલો બિસ્કીટ આવે ને પાછું.
બિસ્કિટ હું લઈને આવું.
એ તો કકી શું કહેવાય?
ઓવે ઓવે, બિસ્કીટ પણ અલ્યા લાવજે છોકરા, લાયો છોકરો.
પેલા કોક આ આવડો આવડો કોક આવું છે.
શું શું ખાઈ વાળા
આ લઈને આવ્યા.
આ જો એ આ બિસ્કીટ તમારા
બિસ્કિટ ના કહેવાય. હા હા, એ અંદરથી ના કાઢો.
લ્યો.
અરે અરે,
હું શું
આ તો
ખોક
કહેતો તો પણ
હું અહીંથી કાઢી નાખ્યો છું. આ લ્યો કે આ હોમો મેલો તઈ તાર આ ના પણ.
હું શું પૂછું, માપના લેજો, પેલો છોકરો બાપરો વાંચી ગયો બીજો
ઓહો, શું બીજો છોકરો હોય તો હોય તે અમારે તો અમે તમારે બે બે જણો માટે લાયા છો, શું છોકરો માટે લાયા છીએ તે હોય એમાં છોકરો વાટ જોઈ રહ્યો.
ના ના, છોકરો ના, છોકરો લાગી રાખે.
તો આપવાની બે બીજો.
તાણે લ્યો આ પડ્યો, લ્યો ખાજો તમે તાર ધરાય ધરાય ખો.
ના બસ બસ એક.
અરે વાહ, કેવી મજા આવે છે.
તાણે
બધો ધરાઈ રહ્યો છે ભાઈ.
પણ સાંજના તમે હોય કે બનાવતા તારના ખાવા બેઠા છો તમે તો.
લ્યા તારી.
આ તો વધારે પડ્યું છે.
તે લાવજો, લાવો લાવો, લઈ લેજે લે છોકરા, આપણે ખાઈ જાય.
ના રવા દે કાતો. ના, છોકરો પણ લઈ જાઉં છું હું, હાલતો ભલા આદમી.
પાવ એ ખાઈ ગયા બધા.
તાણે આ હોય છે પેકેટ પાવનું લાયા તા.
પણ આ ચાંદના બેઠા બેઠા ખોય છે એટલે પછી ધરાઈ જ રહ્યું કે યાર.
તે પણ હોય તો
ઓયા
અને આપણે તો જો હવે ચાલુ કર્યું છે.
તાણા વળી હોય તો આયા છે.
આ તો અમારે તો યાર ખાવાનો વિચાર નતો, પણ હવે તમે કીધું કે યાર બેસી એટલે મેં કીધું તાર લાવો ખાઈ લઈએ યાર.
ના એ તો ના, અમે કીધું કે ના કે અમારે ઘેર આવો એટલે મહેમાન તો ગણો, અમારે તો ખવડાવવું પડે.
હા, એ તો બરોબર છે, વાત સાચી.
તાણે અતિથિ દેવો ભવ.
હા,
હા.
તાણે અચાનક મહેમાન આયા, અમારે હવે ખવડાવવું પડે કે હમણાં ખાઈ જાય તે કાલ ઉઠીને તમારી આવીએ અમે તો તમે તો ના ખવડાવો પાછા.
ખવડાવવું પડે.
આ શું મહેમાન છે,
તમારે સારું થાય છે, તમે ખવડાયું.
અરે પણ બોમના છે તારા ના ખોય ડફો.
એટલે વાલાભાઈ બેઠું બેઠું ચાલો ને, આ તો મોડું મોડું લાગે છે.
મેઠું તમે લેજો, આમાં હોય તો
હાય,
ખાઈ રહ્યું છે.
લ્યો મેઠું. આ છોકરા હમણાં તોડી નાખ્યું તું, લ્યો જે હોય એ ખાજો તો તાર.
અલ્યા મને તો કોઈ નથી. ઉપર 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 છોકરા ઉપર છેલ્લે મેં મજા
અને શું કહું, આમ મજા આવી જાય ખાવાની આમ.
મજા આવી ગઈ હો.
આવી ગઈ, મજા આવી ગઈ હો.
આવું ખાવા તમે શું ભાર્યો ના હોય
અરે આવો પ્રોગ્રામ હોય કહેતા રહેજે ભલા આદમી. હું
પણ
તમે પણ યાર તમે
તમારી હોય એટલે કહેજો મારો.
તમે હોય એટલે કહેજો, અમે આવશો પાછા.
અમે તો નથી રાખતા આટલી બધી માથાકૂટ કોણ કરે?
આ જોજો અમારા કલાક થઈ ગયો હોય આટલું આટલું કરતા કરતા જ.
અરે પણ વાલાભાઈ, એ વાલાભાઈ, તમે યાર વાત તો સાંભળો મારી.
બોલો બોલો.
આ તમે પટેલભાઈના બે જણા તમે આ આવા પ્રોગ્રામ ગોઠવો છો, બરોબર?
એ તાને અમે બે જણા એ તો હાલ તો સમજી જાય.
એમ નહીં, પણ આ મન કહેતા હોય તો આપણે હળીમળી ના કરીએ બધું.
આ મન કહેતા અમે 25 રૂપિયા ના લે
હા, અમે
હાળી મારીને તો બધું કરજો, હાલ ખાવાનું કરજો તમે.
પછી ચાલે ભલે.
તમે યાર અમર પડતા મૂકો છો ને, તમે બે જણા અલગ અલગ પ્રોગ્રામ બનાવો છો.
આ તો વગર જો આ અમે વગર પૈસા ખાધું કે ના ખાધું
તારે તારે
વાત હાચી છે
તો પછી તને તમારે કહેવું પડે. અમે આલો જ 10-20 રૂપિયા ભાજી આવડી.
અને આ ભેગા હોત તો અડધો અડધ ભાગ ના મળો.
વાત હાચી.
એટલે ભૂલ તમારી કહેવરાય.
હેડો એ તો હલકા કે હવે કોક અમારે
વાત આશી છે.
અત્યારે અમે મફતનું કોઈનું ખાવા માંગતા નથી.
વાત હાચી છે. તે કોઈ ના બહ બહ હાલતા જાજો આયા છો તે.
હો.
હેરો હલકા હલકા કરીએ એટલે આલી દેવો.
પણ વાલાભાઈ, હાલ તો અમે તો ઘેરથી ઉઠ્યા છીએ એવા હોય આવ્યા છીએ.
હો કે
હા,
અમે તો ખાલી બેઠા બેઠા વાતો કરતા હતા અને અમે કોઈ લેવા રહ્યા નહીં પોકેટ બોકેટમાં.
ના હોય. હા
આ તો અમે પેલા હેતરમાં ભૂલની સંભાળો,
એવું છે એમ,
તાને
આ તો ઓટો મારો આ કીધો હેનો બખાડો થાય છે એટલે અમે વય આયા.
હા, તો અમે બે હેતરે ભેગા થઈ ગયા તે વાતો કરતા કરતા હોય આયા.
એવું છે એમ.
ઓહો,
તાને
એલા ભલા આયા તા ખાધું સુખ શાંતિ આમ મજા આવી જાય કે બસ તાન બીજું શું જોવા.
અરે જરાય ખાવાની મજા આવી ગઈ હો. પાલક પકોડા તો પાલક પકોડા જ છો.
દર્શક મિત્રો, તમે આજે પાલક પકડવાનો પ્રોગ્રામ રાખ્યો હતો, અમારે પટેલને બેવાઈ રાખ્યો હતો, બરોબર? એમાં અમારે ભંગ પડાવવા કાકા ભત્રીજા, બરોબર?
કાકા ભત્રીજા
એમાં અમારે ભંગ પડાવવા કરશનબા અને ભાઈ બે આવી ગયા પાછા. એટલે વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કરજો.
સબસ્ક્રાઇબ
કરજો.
જય માતાજી.